કે જે લગભગ આની પર કોઈ મહેનત જ નથી કરતું, મેં કરેલી છે અને મને સફળતા મળી છે. આ છે આપણું કોનોકાર્પસ. કોનોકાર્પસનું કાસ્કેડ સ્ટાઇલ I think કોઈ પાસે નહીં હોય, મારી પાસે છે.
અને આટલો મેચ્યોર.
હા, 5 વર્ષનો પ્લાન્ટ છે.
કાર્વિંગ થઈ ગયું છે આની ઉપર જ.
યસ, આ કુદરતી આનો જે બાર્ક છે, હવે આને હું લગભગ 2-5 દિવસની અંદર આ વીકમાં જ હું કાસ્કેડ સ્ટાઇલ પોટ આપી દઈશ અને લગભગ આ નેક્સ્ટ પ્રદર્શનમાં રાજકોટમાં જોવા મળશે. આ છે મોટા પાનની જેટ પ્લાન્ટની વેરાયટી. બહુ સારો રિસ્પોન્સ મારી પાસે તો આપે છે, બીજા લોકો પાસે કોને ખબર કેમ નથી આપતો, પણ મને ફાવી ગયું છે, વાંધો નથી આવતો.
તમે શું છે કે આમાં તમે એક્સપર્ટ છો.
હા, ટૂંકમાં આપણે નેચર, પ્લાન્ટના નેચરને સમજી ગયા છીએ બરાબર.
હા,
એનો સ્વભાવ શું છે એ આપણને ખબર પડી ગઈ છે.
રાજકોટ બોન્સાઈ ક્લબમાં જો કોઈ પૂછે કે ઝેડ પ્લાન્ટમાં એક્સપર્ટાઇઝ કોને છે, તો ચેતન સર જ છે.
ના, એકચ્યુઅલી જેટ પ્લાન્ટમાં એક્સપર્ટ તો વિનોદરાય મોઢા સાહેબ છે, જે આપણા સિનિયર છે, પણ
હા, એ ચોક્કસ વિનોદ સર છે.
હું એમનું જોઈ જોઈને તો શીખો છું. એમના પ્લાન્ટ મેં સૌથી પહેલા જોયા હતા જ્યારે મારી પાસે એક પણ ઝેડ નહોતો.
ચોક્કસ સર, એમની પાસે બહુ મેચ્યોર છે.
એમની ઘરે જ મેં એમના પ્લાન્ટ મેં જઈને જોયા હતા, ત્યારે જ મને ખબર પડી કે આ ઝેડ પ્લાન્ટના બોન્સાઈ આવી રીતે સરસ મજાના બોન્સાઈ બનાવી શકાય. અને પછી મેં પ્રેક્ટિસ ચાલુ કરી, ટ્રેનિંગ ચાલુ કરી, શીખતો ગયો, જોતો ગયો, સાહેબને પૂછતો ગયો, બીજા સિનિયરોને પૂછ્યું અને જાતે પ્રેક્ટિસ કરતા રહ્યા. જેમ ડૉક્ટર સાહેબો છે બધા, તો એ લોકો એમની જે એમનું કામ છે ડૉક્ટરી સર્વિસ, તો એ પ્રેક્ટિસ તરીકે જ સંબોધે છે કે મેં આટલા વર્ષની પ્રેક્ટિસ કરી. અને પ્રેક્ટિસ એટલે કે નિવૃત્તિના કાળે પણ ડૉક્ટરો એમ જ કહે છે કે મેં પ્રેક્ટિસ છોડી, નિવૃત્ત થયો. એ સમયે પણ, નિવૃત્તિના સમયે પણ એ લોકો પ્રેક્ટિસ કરતા હોય છે.
હા,
તો આપણે પણ બોન્સાઈ આર્ટિસ્ટોએ પણ, અને બોન્સાઈ બનાવનાર ક્યારેય સંપૂર્ણ આર્ટિસ્ટ બનતા નથી. આજે પણ હું મારા જુનિયર પાસેથી પણ શીખું છું અને સિનિયર પાસે પણ શીખવા જાઉં. દરેક વખતે તમારે કંઈક ને કંઈક નવું શીખવાનું. સ્ટોન ઉપર મેં બેસાડ્યો છે, રૂટ ઓવર રોક. આ રીતે એને રૂટ ઉપર
હિલ ઉપર જે પ્લાન્ટ હોય એવો લીધા છે.
યસ સેટ કર્યો છે હવે પથ્થર ઉપર, અને પ્લાસ્ટિક વીંટાળ્યું હતું. આજે હું તમારી સમક્ષ એ એક્સપોઝ કરું છું અને પ્લાસ્ટિક હટાવું છું. આ રીતે જ્યારે શરૂઆત કરીએ ઝેડ પ્લાન્ટને કે કોઈ પણ પ્લાન્ટને રૂટ ઓવર રોક બનાવવા માટે, તો ઓછામાં ઓછો 1.5-2 વર્ષ, 2 વર્ષ સુધી તમારે આ રીતે એને રાખવો પડે છે. ત્યારે એ પ્લાન્ટના રૂટ સ્ટોનને પકડી રાખે છે. રાતોરાત પરિણામ નથી મળતું. બોન્સાઈ આર્ટનું નામ જ ધીરજ છે. તમે એક ચિત્ર જુઓ અને એ ચિત્રને તમારે ફોલો કરવાનું છે 2થી 3 વર્ષ, 4 વર્ષ, 5 વર્ષ.
તમે આનું રૂટ સ્ટ્રક્ચર જોઈ શકશો ધીમે ધીમે કે લગભગ ઓલમોસ્ટ એ સ્ટોનને પાર કરી અને નીચે જમીન સુધી એના રૂટ જતા રહ્યા છે. જો પ્રોપર રૂટ ડેવલપ ન થયા હોય સ્ટોન ઉપર, તો ફરી એકવાર તમારે પ્લાસ્ટિકને ફરીથી વીંટી દેવું પડે. તમે જોઈ શકો છો કે આ રૂટ જે એક રૂટ, બે રૂટ જમીન સુધી જતા રહ્યા છે, એટલે કે પોટ સુધી જતા રહ્યા છે.
હા સર, ઓલમોસ્ટ 3 રૂટ છે.
બરાબર?
આ સાઈડથી 2.
યસ, 3થી 4 રૂટ. હા, એટલે આ બધા રૂટ છે એ બરાબર પકડી લીધા છે. હવે આને આપણે એને બોન્સાઈ પોટમાં લઈ શકાય એ પ્રકારનો પ્લાન્ટ થઈ ગયો છે. થોડોક હાઇટ ટ્રીમ કરી શકાય. અને ખાટી આંબલી માટે જુલાઈ મહિનો રિપોર્ટિંગ માટે સારો માનવામાં આવે છે. ફેબ્રુઆરી મહિનામાં લોકો આનું રિપોર્ટિંગ નથી કરતા. માત્ર ને માત્ર તમારે જો ખાટી આંબલીને રિપોર્ટ કરવી હોય તો જુલાઈ, એટલે કે હવામાં પુષ્કળ માત્રામાં ભેજ અને પાણી, વરસાદનું પાણી એ હોય તો જ તમારે ખાટી આંબલીની રૂટ સિસ્ટમને, રૂટ બોલને છંછેડવો. થોડીક સેન્સિટિવ પ્રજાતિ છે, પણ ઘણા લોકો આનું બોન્સાઈ બનાવે છે અને એના રૂલ્સને ફોલો કરે છે, એના નેચરને ફોલો કરે છે. જ્યારે પણ રિપોર્ટિંગનો સમય આવે તો એ સમય જુલાઈનો હોય છે. એ જ વાતને યાદ રાખી અને રિપોર્ટ કરવું. ત્યાર પહેલાં પણ જો તમે આને રિપોર્ટ કરી ફેબ્રુઆરી કે જૂન મહિનામાં વરસાદની શરૂઆતની સિઝનમાં, તો 100% મરવાના ચાન્સ વધી જાય છે આપણા.
હાર્ટ શેપમાં ટોપિયારી ખૂબ સરસ રીતે બનાવી રહ્યા છે. તમે કોઈ પણ વ્યક્તિ જો સર પાસેથી બાય કરવા માંગતા હોય તો ચોક્કસ સર તમને આપશે. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું ફરીથી ચેતન સરના વિડીયોમાં ચોથા પાર્ટમાં. તમે આગળ જ જોયું હશે જે પ્લોટમાં સરે પોતાના pre mature bonsai, premature bonsai બધા સકુલેન્ટ્સ બધા રાખેલા છે. એમાં તમને આગળથી કલેક્શન બતાવવાનું છે ચોથા પાર્ટમાં. આગળ વિડીયોમાં જોડાઈ રહેજો, નવી નવી માહિતી તમને મળતી રહેશે પ્લાન્ટની, ગાર્ડનિંગની. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે એમની પાસેથી જાણીએ આગળના પ્લાન્ટ વિશે.
આ છે માલફીજિયા કોસીગેરા. આ આપણા ભારતની જ એક પ્રજાતિ છે. ઉત્તર ભારતમાં બહુ સારી ગ્રો થાય છે અને આપણા સૌરાષ્ટ્ર ગુજરાતમાં પણ સારી થાય છે. બહુ સારું બોન્સાઈ બને છે because of કે એક તો ફ્લાવર આવે છે, બહુ નાના બારીક પાન હોય છે. એટલે ફ્લાવરિંગ બોન્સાઈ તરીકે કોઈ જો પ્રિફર કરતું હોય કે મારે ફ્લાવરિંગ બોન્સાઈ જ બનાવવા છે, તો તેમાં આ પ્લાન્ટ પસંદ કરવો જોઈએ. ભલે સ્લો ગ્રોથ છે, પણ તમે થોડીક મહેનત કરશો તો ચોક્કસ ફ્લાવરિંગ બોન્સાઈ બહુ સારું બનશે. યુટ્યુબમાં આના ઉપરના ઘણા બધા વિડીયો જોવા મળે છે. માલફીજિયા કોસીગેરા બોન્સાઈ કરીને તમે સર્ચ કરશો એટલે તમને અઢળક આના બોન્સાઈ જોવા મળશે. અને એક વખત યુટ્યુબના વિડીયો આના આ વિષય ઉપરના જોશો માલફીજિયા કોસીગેરાના, એટલે તમે તમારી ઘરે આ પ્લાન્ટ લઈ આવ્યા વગર રહેશો નહીં. બહુ સારો પ્લાન્ટ છે, નાના પાન છે અને એટલા જ ખૂબ સારા ફ્લાવર પણ આપે છે. અને ઉત્તર ભારતમાં આને તારામણી તરીકે ઓળખાય છે.
ફ્રેન્ડ્સ, તમે આ બધા પ્લાન્ટ જો સર પાસે બાય કરવા માંગતા હોય, પ્રી બોન્ઝાઈ કે બોન્ઝાઈ મટીરિયલ મેચ્યોર, તો આ નીચે ડિસ્ક્રિપ્શનમાં સરનો નંબર અને એડ્રેસ પણ હું આપી દઈશ. સર પાસેથી તમે બધું કલેક્શન મેળવી શકશો. અથવા સર તમને આગળ જે માહિતી બતાવેલી હતી પહેલાં વિડીયોમાં સરે કે તેઓ ખેડૂત હાટમાં રેગ્યુલરલી બધાને આ બોન્ઝાઈ વેચે છે, એનું ગ્રુપ આખું અમારા બોન્ઝાઈનું, ત્યાંથી તમે કલેક્ટ કરી શકો છો અથવા અહીંયા આવીને જાતે રૂબરૂ જોઈ પણ શકો છો. કોઈને કોઈ પણને સરનું કલેક્શન જોવું હોય તો સ્યોર સર પાસે આવી શકે છે.
આ છે ખાટી આંબલી છે. આ સરકારી નર્સરીમાંથી મેં 3 વર્ષ પહેલાં ખરીદી હતી. હવે મેચ્યોરિટી તરફ જઈ રહી છે અને સરસ મજાનું બોન્સાઈ બનવા જઈ રહ્યું છે. લગભગ 3થી 4 જ વર્ષની છે, વધારે સમય નથી થયો, પણ મુવમેન્ટ સારી આપી છે. આમાં મેં વાયરિંગ થકી શેપિંગ કરેલું છે અને બહુ સરસ ટ્વિસ્ટિંગ, એમાં બહુ સરસ ટ્વિસ્ટિંગ કરેલા છે મેં. લગભગ હું આ થોડા દિવસની અંદર જ આને હું બોન્સાઈ પોટમાં ટ્રાન્સફર કરવાનો છું, કારણ કે મેચ્યોર તો હવે થઈ ગઈ છે, તો હવે બોન્સાઈ પોટમાં આપણે લઈ શકાય એવી શેપિંગ થઈ ગયું છે. થોડુંક ટ્રીમિંગ કરીશ. અને ખાટી આંબલી માટે જુલાઈ મહિનો રિપોર્ટિંગ માટે સારો માનવામાં આવે છે. ફેબ્રુઆરી મહિનામાં લોકો આનું રિપોર્ટિંગ નથી કરતા. માત્ર ને માત્ર તમારે જો ખાટી આંબલીને રિપોર્ટ કરવી હોય તો જુલાઈ, એટલે કે હવામાં પુષ્કળ માત્રામાં ભેજ અને પાણી, વરસાદનું પાણી એ હોય તો જ તમારે ખાટી આંબલીની રૂટ સિસ્ટમને, રૂટ બોલને છંછેડવો. થોડીક સેન્સિટિવ પ્રજાતિ છે, પણ ઘણા લોકો આનું બોન્સાઈ બનાવે છે અને એના રૂલ્સને ફોલો કરે છે, એના નેચરને ફોલો કરે છે. જ્યારે પણ રિપોર્ટિંગનો સમય આવે તો એ સમય જુલાઈનો હોય છે. એ જ વાતને યાદ રાખી અને રિપોર્ટ કરવું. ત્યાર પહેલાં પણ જો તમે આને રિપોર્ટ કરી ફેબ્રુઆરી કે જૂન મહિનામાં વરસાદની શરૂઆતની સિઝનમાં, તો 100% મરવાના ચાન્સ વધી જાય છે આ પ્લાન્ટ. પણ જ્યારે બોન્સાઈ બની જાય છે ત્યારે અફલાતૂન બોન્સાઈ બને છે. આપણું જ નેટિવ છે, ભારત નેટિવ છે, આખા ભારતભરમાં આ પ્લાન્ટ જોવા મળે છે. પણ થોડોક સેન્સિટિવ છે, એના રૂટ સિસ્ટમને તમે છંછેડો એ એને ગમતું નથી. એટલે જુલાઈ મહિનો સિવાય રિપોર્ટિંગ ન કરવું જોઈએ.
પાસે બોગનનું પણ કલેક્શન છે.
યસ, મારી પાસે બોગનવિલિયા ઓછી છે પણ છે ખરી.
જો બોગન પણ છે,
અને હવે હું થોડીક વધારવા ઈચ્છું.
મેચ્યોર, એકદમ મેચ્યોર છે,
યસ, આ જમીનની અંદર એના મૂળ વયા ગયા છે, એકદમ મેચ્યોર અને રાફ્ટ સ્ટાઇલ બનાવવાની કોશિશ મારી બને છે, કારણ કે નેચરલી પવનને હિસાબે જ પડી ગઈ હતી. એટલે હવે હું આને રાફ્ટ સ્ટાઇલ તરીકે જ ડેવલપ કરીશ. બહુ સરસ છે, યલો કલરના ફ્લાવર આવે છે, યલો કલર છે.
ખૂબ સરસ.
આ ગુગળની પ્રજાતિ છે, જે આપણી દેશી વેરાયટી કહેવાય છે. ગુગળના પણ મારી પાસે ઘણા બધા પ્લાન્ટ્સ છે, જે સરકારી નર્સરીમાંથી મેં પરચેસ કરેલા. ગુગળ પ્લાન્ટ સરકારી નર્સરીમાંથી મળી જાય છે. પછી એક પ્લાન્ટમાંથી અનેક પ્લાન્ટ થઈ જાય છે. આ ખાખરો એટલે કે પલાસ છે.
આ પણ સરકારી નર્સરીમાંથી જ ખરીદેલો પ્લાન્ટ છે. બહુ ઓછા લોકો પાસે પલાશ એટલે કે ખાખરો હોય છે.
ખાખરાનું જનરલી બોન્સાઈ હજી સુધીમાં મેં જોયું નથી સર.
હા, એટલે અંડર ટ્રેનિંગ છે, બહુ નાનો પ્લાન્ટ છે, પણ થઈ જશે હવે, વાંધો નહીં આવે એવું લાગે છે. આમ થોડોક સેન્સિટિવ છે. આની રૂટ સિસ્ટમ કુદરતે એવી ડેવલપ કરી છે કે જ્યારે જમીનમાં કુદરતી રીતે ઉગી નીકળે છે કેસુડો અથવા ખાખરો, તો જેટલું ઉપર દેખાય છે એના કરતાં 10 ગણું મૂળ જમીનમાં હોય છે. એટલે આ થોડોક સેન્સિટિવ મનાય છે અને એ રૂટને તમે કાપો એટલે પ્લાન્ટ મરી જાય છે. પણ આ પ્લાન્ટ સરકારી નર્સરીમાંથી રૂટ સહિત લાવ્યો હતો એટલે બચી ગયો છે, વાંધો નથી આવ્યો. હજુ એક પ્લાન્ટ મારી પાસે એવો છે કે જે લગભગ આની પર કોઈ મહેનત જ નથી કરતું, મેં કરેલી છે અને મને સફળતા મળી છે. આ છે આપણું કોનોકાર્પસ. કોનોકાર્પસનું કાસ્કેડ સ્ટાઇલ I think કોઈ પાસે નહીં હોય, મારી પાસે છે.
અને આટલો મેચ્યોર
હા, 5 વર્ષનો પ્લાન્ટ છે.
કાર્વિંગ થઈ ગયું છે આની ઉપર જ.
યસ, આ કુદરતી આનો જે બાર્ક છે, હવે આને હું લગભગ 2-5 દિવસની અંદર આ વીકમાં જ હું કાસ્કેડ સ્ટાઇલ પોટ આપી દઈશ અને લગભગ આ નેક્સ્ટ પ્રદર્શનમાં રાજકોટમાં જોવા મળશે.
સર, આ વખતે તો બોન્સાઈ એક્ઝિબિશનમાં બધાને ઉત્સુકતા રહેશે.
અરે ઘણા બધા રાજકોટના ઘણા બધા નવા લોકો એવા છે કે જેને બોન્સાઈ આર્ટ શીખવી છે. તૈયાર બોન્સાઈ રાજકોટના લોકોના જ જોવા છે, સૌરાષ્ટ્રના આર્ટિસ્ટોના જોવા છે. એટલે ઘણી બધી ઉત્સુકતા છે. ઘણા બધા લોકો પૂછે પણ છે કે ક્યારે પ્રદર્શન છે, ક્યારે પ્રદર્શન છે. એટલે ઘણા બધા લોકોની માંગ એવી છે કે આપણે હજી એક નાનું પ્રદર્શન પણ કરવું જોઈએ. જો શક્ય હશે તો આ મહિનો એટલે કે જુલાઈ મહિનાના એન્ડમાં એક નાનું પ્રદર્શન કરી શકીશું આપણે. વ્હાઇટ ડેસ્મોડિયમ એકદમ સ્લો ગ્રોથ છે અને જ્યારે ફ્લાવર આવે છે ત્યારે બહુ સરસ લાગે છે. નાની નાની સાઇઝના તમે ફ્લાવર જોઈ શકો છો. એક પ્લાન્ટ છે મારી પાસે.
આના લીફ બહુ મસ્ત છે.
હા, લીફની પેટર્ન પણ બહુ સારી છે, નાની સાઇઝના લીફ છે, બહુ સારો પ્લાન્ટ છે, પણ ગ્રોથ બહુ સ્લો છે.
સર, વધારે કહી શકાય તો તમારી પાસે ઝેડ પ્લાન્ટ તો પુષ્કળ પ્રમાણમાં છે અને બધી જ સ્ટાઇલમાં.
યસ, ઝેડ છે ને એકચ્યુઅલી આપણા ગુજરાતના સૌરાષ્ટ્રના વાતાવરણમાં બહુ સારો રિસ્પોન્સ આપે છે. બીજું કે હવે મને આટલા વર્ષોનો અનુભવ થઈ ગયો એટલે મૂળ મુખ્ય વસ્તુ તો એ છે કે આપણે ઝેડ પ્લાન્ટની જે સોઇલ મિક્સ બનાવી છે, ઇવન કેક્ટસ, સક્યુલન્ટ, એની જે સોઇલ મિક્સ બનાવી છે એનો અભ્યાસ સારી પેઠે કરી લ્યો એટલે તમારો યસ.
ફ્રેન્ડ્સ, જુઓ તમે, સર હાર્ટ શેપમાં ટોપિયારી ખૂબ સરસ રીતે બનાવી રહ્યા છે. તમે કોઈ પણ વ્યક્તિ જો સર પાસેથી બાય કરવા માંગતા હોય તો ચોક્કસ સર તમને આપશે.
એટલે ઝેડ પ્લાન્ટ તો હવે જેને કહીએ ને કે અડધી રાત્રે અંધારામાં ઉઠાડીને કોઈ એમ કહે કે આને લગાવી દો, એટલે એની સોઇલ મિક્સ જ એવી રીતે આપણી પાસે તૈયાર જ હોય કે ઝેડ પ્લાન્ટ આ જુઓ, 2 જ વર્ષનો પ્લાન્ટ છે. કોઈની પાસે 2 વર્ષમાં આવો પ્લાન્ટ બની નથી શકતો. હું જ્યારે શરૂઆત કરું છું ત્યારથી જ એને બોન્સાઈની ટ્રેનિંગ આપું છું, બ્રાન્ચ સિલેક્શન કરતો જાઉં છું, કટિંગ પ્રુનિંગ સમયસર કરતો જાઉં છું.
નથી બની શકતો સર. એટલે સ્ટાર્ટિંગના લેવલથી જ, કટિંગથી જ તમારે
યસ, હવે તો ઝેડ પ્લાન્ટમાં તો હું કટિંગ લેવલથી શરૂઆત જ્યારે કરું છું, હું તમને હમણાં એક નાની સાઇઝનો પ્લાન્ટ બતાવું તો એની શરૂઆત મેં કરી છે તો બોન્સાઈથી જ શરૂઆત કરી છે. એને ટાઈમ ટુ ટાઈમ કટિંગ જ એ રીતે થતું જાય છે કે એ 2 વર્ષ 3 વર્ષનો પ્લાન્ટ થાય. હવે આ છે અનવોન્ટેડ, મારે નથી જોતી બ્રાન્ચ, તેને અત્યારથી જ હું રિમૂવ કરતો જાઉં છું. મારે અહીંથી જ આખે આખો એક પ્લાન્ટ નવો બનાવવો છે તો અનવોન્ટેડ બ્રાન્ચીસ છે, તો એ અનવોન્ટેડ બ્રાન્ચીસને મારે ગ્રો નથી થવા દેવી. બીજું, જેડ પ્લાન્ટની ખાસિયત એ છે કે એના નીચે થડમાંથી પણ નવા નવા સકર્સ નીકળતા રહે છે, જેને આપણે જોતા જ નથી. તો એવા પ્લાન્ટને હું વહેલી તકે રિમૂવ કરી દઉં છું જે બ્રાન્ચ નથી જોતી.
અગાઉથી જ તમારે પ્લાનિંગ કરવું પડે આના માટે તો.
યસ, એ પહેલેથી જ વિઝન તમારી પાસે હોવું જોઈએ.
ઓકે સર.
તમને એમ થાય કે મેં આજે કટિંગ લગાવ્યું તો એ કાલે બોન્સાઈ બની જશે, એક વર્ષમાં બોન્સાઈ બની જશે, એમ બોન્સાઈ નથી બનતું. ઘણા લોકો જંગલી ઝેડ પ્લાન્ટ લઈ આવે છે આપણી પાસે રવિવારની માર્કેટમાં, તો એને એટલી હદે કટિંગ કરીને આપણે આપવું પડે છે કે મારો ખુદ અમારો પોતાનો જીવ બળે કે લોકોને નોલેજ ન હોવાથી આ કેટલો પ્લાન્ટ આપણે કાપી નાખવો પડે. પણ બોન્સાઈ બનાવવા માટે એ વસ્તુ જરૂરી છે કે પ્લાન્ટને સમયસર કાપતા રહીએ. હવે આ એક ઝેડ પ્લાન્ટને મેં, સોરી, વજનવાળું કુંડું છે, તમારે સ્ટોન ઉપર મેં બેસાડ્યો છે, રૂટ ઓવર રોક. આ રીતે એને રૂટ ઉપર
હિલ ઉપર જે પ્લાન્ટ હોય એવો લીધા છે.
યસ સેટ કર્યો છે હવે પથ્થર ઉપર, અને પ્લાસ્ટિક વીંટાળ્યું હતું. આજે હું તમારી સમક્ષ એ એક્સપોઝ કરું છું અને પ્લાસ્ટિક હટાવું છું. આ રીતે જ્યારે શરૂઆત કરીએ ઝેડ પ્લાન્ટને કે કોઈ પણ પ્લાન્ટને રૂટ ઓવર રોક બનાવવા માટે, તો ઓછામાં ઓછો 1.5-2 વર્ષ, 2 વર્ષ સુધી તમારે આ રીતે એને રાખવો પડે છે. ત્યારે એ પ્લાન્ટના રૂટ સ્ટોનને પકડી રાખે છે. રાતોરાત પરિણામ નથી મળતું. બોન્સાઈ આર્ટનું નામ જ ધીરજ છે. તમે એક ચિત્ર જુઓ અને એ ચિત્રને તમારે ફોલો કરવાનું છે 2થી 3 વર્ષ, 4 વર્ષ, 5 વર્ષ. તમે આનું રૂટ સ્ટ્રક્ચર જોઈ શકશો ધીમે ધીમે.
કે લગભગ ઓલમોસ્ટ એ સ્ટોનને પાર કરી અને નીચે જમીન સુધી એના રૂટ જતા રહ્યા છે. જો પ્રોપર રૂટ ડેવલપ ન થયા હોય સ્ટોન ઉપર, તો ફરી એકવાર તમારે પ્લાસ્ટિકને ફરીથી વીંટી દેવું પડે. તમે જોઈ શકો છો કે આ રૂટ જે એક રૂટ, બે રૂટ જમીન સુધી જતા રહ્યા છે, એટલે કે પોટ સુધી જતા રહ્યા છે.
હા સર, ઓલમોસ્ટ 3 રૂટ છે આ સાઈડથી બે.
બરાબર? યસ, 3થી 4 રૂટ. હા, એટલે આ બધા રૂટ છે એ બરાબર પકડી લીધા છે. હવે આને આપણે એને બોન્સાઈ પોટમાં લઈ શકાય એ પ્રકારનો પ્લાન્ટ થઈ ગયો છે. થોડોક હાઇટ ટ્રીમ કરી શકાય. આ છે મારો ગૂગલનો સૌથી જૂનો, એટલે લગભગ 5 વર્ષ જૂનો પ્લાન્ટ છે અને હું આને વિન્ડ સ્વેપ્ટ બોન્સાઈ તરીકે ડેવલપ કરી રહ્યો છું. પહેલેથી જ મેં નક્કી કર્યું હતું કે આને વિન્ડ સ્વેપ્ટ બનાવો. ઓલમોસ્ટ 80% સુધી તો પહોંચી ગયો છે. હજી એક વર્ષ સુધી મહેનત કરીશ એટલે લગભગ વિન્ડ સ્વેપ્ટ બની જશે. પણ બહુ સરસ ગૂગળ છે, એ રિસ્પોન્સ આપે છે. મને ગમે છે આ પ્લાન્ટ, કારણ કે મારો સૌથી પહેલો ગુગળનો પ્લાન્ટ છે. મારી પાસે હજી એક વેરાયટી છે ગુગળની. આ પણ ગુગળની જ વેરાયટી છે અને ગ્રીન ગુગળ તરીકે ઓળખાય છે અને લગભગ આ કલકત્તા સાઈડ થતી હોય કે બીજે ક્યાંય થતી હોય, I don't know, મને બહુ પાકી ખબર નથી. પણ આ પણ ગુગળની વેરાયટી છે.
બેમાં લીફ અલગ અલગ છે ને,
બંનેની લીફ પેટર્ન અલગ છે. આપણી સૌરાષ્ટ્રની, ગુજરાતની દેશી વેરાયટી ગુગળની એ આ છે અને આ લગભગ ગુજરાત બહારની વેરાયટી છે, કદાચ કલકત્તા તરફ થતી હોય.
બેનું જે આ થડ છે એ બેનું સેમ લાગે, કલર સેમ.
હા, બંનેના જે બાર્ક છે, થડના બાર્ક, એ લગભગ ઓલમોસ્ટ ચળકતા છે, ગોલ્ડન, લાઇટ ગોલ્ડન કલરના.
હા,
બહુ સરસ વેરાયટી છે અને ગુજરાતના વેધરમાં બહુ સારી રિસ્પોન્સ આપે.
આ પણ સર જો રૂટની આ જે સ્ટોન ઉપર જ વર્ક કરી રહ્યા છે.
યસ, આ સ્ટોન ઉપર જ જેડ પ્લાન્ટ મૂક્યો છે અમે. લગભગ 1-1.5 વર્ષમાં એ પણ સરસ મજાના રૂટ ગ્રોથ થઈ જશે. એટલે જ્યારે કોઈ પણ પ્લાન્ટને તમે રૂટ ઉપર સેટ કરવા માંગો છો, નાનામાં નાના પ્લાન્ટને, તો વધારે માત્રામાં એમાં રૂટ સ્ટ્રક્ચર હોવું જોઈએ. જેમ કે આ નાનકડો પ્લાન્ટ છે, તો આને આપણે રૂટ ઉપર અત્યારથી સેટ કરવો છે.
સરની માટી તમે જુઓ કેટલી પોરસ છે, એકદમ ફૂલી જાય.
ટોટલી રેતી રેતી રેતી. અને હા, આ જે રૂટ આખા આખા નીકળ્યા છે, આ રૂટને આપણે એ રીતે, આ તો ભલે નાની સાઈઝ છે, એક ઉદાહરણ તરીકે આપણે જોઈએ છીએ, આ રૂટને આખે આખા સ્ટોન ઉપર ફરતે બરાબર સેટ કરી અને ઉપર પ્લાસ્ટિક આપણે વીંટી દઈએ તો ધીમે ધીમે એ રૂટ જમીન સુધી જતા જાય છે અને એકદમ મેચ્યોર થઈ જાય છે. આ એક મામે સાઈઝનું નાનું બોન્સાઈ બનાવવાની કોશિશ છે મારી. આ છે ficus green highland, sorry, long highland છે. લાંબા પાન છે અને પાન એકદમ મિની એટલે નાના થઈ ગયા છે.
આ મામે બોન્સાઈ રેડી જ છે.
યસ, આ પણ એક મારું ગુગળ છે. આ પણ મામે બોન્સાઈ કહી શકાય, નાની સાઈઝનું બોન્સાઈ. વાયરિંગમાં ગુગળ બહુ સારો રિસ્પોન્સ આપે છે. એકદમ રબર જેવું ફ્લેક્સિબલ એની બ્રાન્ચીસ હોય છે, તૂટતી નથી જલ્દી. આ છે મોટા પાનની જેટ પ્લાન્ટની વેરાયટી. બહુ સારો રિસ્પોન્સ મારી પાસે તો આપે છે, બીજા લોકો પાસે કોને ખબર કેમ નથી આપતો, પણ મને ફાવી ગયું છે, વાંધો નથી આવતો.
તમે શું છે કે આમાં તમે એક્સપર્ટ છો.
હા, ટૂંકમાં આપણે નેચર, પ્લાન્ટના નેચરને સમજી ગયા છીએ બરાબર.
હા,
એનો સ્વભાવ શું છે એ આપણને ખબર પડી ગઈ છે.
રાજકોટ બોન્સાઈ ક્લબમાં જો કોઈ પૂછે કે ઝેડ પ્લાન્ટમાં એક્સપર્ટાઇઝ કોને છે, તો ચેતન સર જ છે.
ના, એકચ્યુઅલી ઝેડ પ્લાન્ટમાં એક્સપર્ટ તો વિનોદરાય મોઢા સાહેબ છે, જે આપણા સિનિયર છે, પણ
હા, એ ચોક્કસ વિનોદ સર છે,
હું એમનું જોઈ જોઈને તો શીખો છું. એમના પ્લાન્ટ મેં સૌથી પહેલા જોયા હતા જ્યારે મારી પાસે એક પણ ઝેડ નહોતો.
ચોક્કસ સર. એમની પાસે બહુ મેચ્યોર છે.
એમની ઘરે જ મેં એમના પ્લાન્ટ મેં જઈને જોયા હતા, ત્યારે જ મને ખબર પડી કે આ ઝેડ પ્લાન્ટના બોન્સાઈ આવી રીતે સરસ મજાના બોન્સાઈ બનાવી શકાય. અને પછી મેં પ્રેક્ટિસ ચાલુ કરી, ટ્રેનિંગ ચાલુ કરી, શીખતો ગયો, જોતો ગયો, સાહેબને પૂછતો ગયો, બીજા સિનિયરોને પૂછ્યું અને જાતે પ્રેક્ટિસ કરતા રહ્યા. જેમ ડૉક્ટર સાહેબો છે બધા, તો એ લોકો એમની જે એમનું કામ છે ડૉક્ટરી સર્વિસ, તો એ પ્રેક્ટિસ તરીકે જ સંબોધે છે કે મેં આટલા વર્ષની પ્રેક્ટિસ કરી. અને પ્રેક્ટિસ એટલે કે નિવૃત્તિના કાળે પણ ડૉક્ટરો એમ જ કહે છે કે મેં પ્રેક્ટિસ છોડી, નિવૃત્ત થયો. એટલે એ સમયે પણ, નિવૃત્તિના સમયે પણ એ લોકો પ્રેક્ટિસ કરતા હોય છે.
હા
તો આપણે પણ બોન્સાઈ આર્ટિસ્ટોએ પણ, અને બોન્સાઈ બનાવનાર ક્યારેય સંપૂર્ણ આર્ટિસ્ટ બનતા નથી. આજે પણ હું મારા જુનિયર પાસેથી પણ શીખું છું અને સિનિયર પાસે પણ શીખવા જાઉં છું. દરેક વખતે તમારે કંઈક ને કંઈક નવું શીખવાનું છે.
હા ફ્રેન્ડ્સ, વિનોદ સરનું જો તમારે કલેક્શન જોવું હોય તો એ સૌરાષ્ટ્ર બોન્સાઈ ક્લબનું એક્ઝિબિશન છે, તેમાં એમનું કલેક્શન મેં બતાવેલું છે. એમાં એમના મેચ્યોર પ્લાન્ટ ઘણા ખરા રાખેલા હતા એમને. અને આગળ એમની ઘરે પણ હું શૂટ કરવા જવાની છું, જોડાઈ જશો મારી સાથે આગળ ચેનલમાં, જરૂરથી તમને જોવા મળશે એમનું કલેક્શન પણ. ફ્રેન્ડ્સ, ચેતન સરનું જો તમને આ બધું કલેક્શન તમે જોયું જ્યારે ચાર પાર્ટનું, જો તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને આગળ પણ અલગ અલગ ગાર્ડનર્સ પાસે, બોન્સાઈ એક્સપર્ટ પાસે હું વિડીયો બનાવવાની છું અને શેર કરવાની છું એમનું કલેક્શન અને નોલેજ. તો જોડાઈ રહેજો મારી સાથે આગળ ચેનલમાં અને જરૂરથી બધા વિડીયો જોજો. અને keep gardening, all the best. બધા ગાર્ડનિંગ કરજો અને તમને ખૂબ જ આનંદ રહેશે. મેન્ટલી અને ફિઝિકલી તમને આ ગાર્ડનિંગ કરવાથી ખૂબ જ આનંદ રહેશે. ઓકે ફ્રેન્ડ, ફરીથી મળીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી ટેક કેર, બાય ફ્રેન્ડ્સ.